રાજ્યના આદિવાસી વિસ્તારોમાં એકલવ્ય સ્કૂલ ચાલે છે અને આ સ્કૂલમાં આદિવાસીના પરિવારના બાળકો ત્યાં શાળાએ જાય છે અને ભણે છે. આવી જ એક સ્કૂલની મુલાકાતે dediapada આપના યુવા ધારાસભ્ય chaitar vasava પહોંચ્યા. chaitar vasavaએ સ્કૂલની મુલાકાત લીધી, સ્કૂલના બાળકો સાથે વાત કરી અને સાથે શિક્ષકો સાથે વાત કરી. આ શિક્ષકો સાથેની વાતચીત દરમિયાન એક તબક્કે એવું સામે આવ્યું કે આ સ્કૂલમાં જે શિક્ષકો બાળકોને ભણાવે છે તે ગુજરાતી જાણતા જ નથી, એટલે કે તે ગુજરાતી લખતા નથી, વાંચ વાંચી નથી શકતા.
બારા ટીચર છે, બારા ટીચરને ગુજરાતી આવડતું નથી, ઇવન વોર્ડરને ગુજરાતી આવડતું નથી. કોઈ ક્લાર્ક બી છે કે તમે એકલા જ છો બહારનો? ક્લાર્ક ક્લાર્કને ગુજરાતી આવડે છે ભાઈ?
नहीं सर, लेकिन गवर्नमेंट ने ये बोला है कि
गजब की यहाँ शिक्षण नीति है। आप आप मत बोलिए, मैं पूछूं इतना बोलिए। क्लार्क को ગુજરાતી આતી है ભાઈ? ગજબનું છે આ. હવે અમારા બાળકો તો હજુ હમણાં જ ભણવા આવેલા છે, એમને તમે શું ભણાવશો?
રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આપના યુવા ધારાસભ્ય અને લડાયક નેતા અને હમણાં થોડા સમય પહેલા ભરૂચથી લોકસભાની ચૂંટણી લડેલા આપ પાર્ટીમાંથી chaitar vasava છેલ્લા કેટલાક દિવસોથી આદિવાસી વિસ્તારના પ્રવાસે છે. તે અલગ અલગ આદિવાસી વિસ્તારના પ્રવાસે જઈ અને લોકોની સમસ્યા, લોકોના પ્રશ્નોને જાણે છે. તેવી જ રીતના તેઓ Chhota Udaipurની એક આદિવાસી સ્કૂલની મુલાકાતે ગયા. અહીં તેમણે ભોજનશાળાની મુલાકાત લીધી, ત્યારબાદ તેઓ બાળકો સાથે વાત કરતા હતા. હવે જોવાની ખૂબી એ છે કે બાળકો સાથે વાત કરતા હતા ત્યારબાદ ત્યાં શિક્ષકો અને આસપાસના લોકો પણ એકત્ર થઈ ગયા. Chaitar Vasavaએ હાથમાં ગુજરાતી નોટબુક લઈ અને શિક્ષકોને સવાલ કર્યો કે તમે આ બાળકોને ગુજરાતી ભણાવી શકો છો? ત્યારે શિક્ષકોનો જવાબ હતો કે ના, અમે બાળકોને ગુજરાતી નથી ભણાવતા. Chaitar Vasavaનું કહેવું હતું કે તમે જ્યારે ગુજરાતી ભણાવી નથી શકતા, તમે ગુજરાતી વાંચી શકશો? તો જે શિક્ષકો હાજર હતા તેમણે ના પાડી કે ના, તેઓ ગુજરાતી નહીં વાંચી શકે. બસ પછી તો શું? Chaitar Vasavaનું કહેવું છે કે જે શિક્ષકો ગુજરાતી સ્કૂલોમાં ભણાવે છે તેને ગુજરાતી વાંચતા કે લખતા ના આવડે તો તેઓ અમારા બાળકોનું ભવિષ્યનું ઘડતર કેવી રીતના કરશે? પણ વાત અહીંથી નથી અટકતી. હવે આ મામલે જો તમે આખો વીડિયો જોશો તો તમને ખ્યાલ આવશે કે આ વાતચીત કઈ રીતના થઈ રહી છે.
આવડતી તો તમે શું ભણાવવાના?
सर, गुजराती मीडियम वालों को लोकल स्टाफ पढ़ा रहा था सर।
कौन है गुजराती मीडियम यहाँ? कहाँ पे है वो?
पंकज सर।
उनको परमानेंट करोगे आप? परमानेंट करोगे आप?
नहीं, वो तो सर गवर्नमेंट की पॉलिसी जो होगी।
नहीं, ऐसी थोड़ी ना गवर्नमेंट को बोलेंगे ना हम भाई, ऐसी पॉलिसी कैसे चल सकती है?
जी सर।
તમે શું અમારા બાળકોને પછી ભણાવવાના ભાઈ? ગુજરાતી બુક લાવો.
ટીચરો છે, કોઈને ગુજરાતી નથી આવડતી, તો ગુજરાતી મીડિયમમાં બાળકોને શું ભણાવવાના તમે ભાઈ?
सिक्स टू एट कोई बुक नहीं है।
अरे सिक्स टू एट भणा बात छोड़, नौ दस ग्यारह बारह नहीं पढ़ेंगे, उसको कौन पढ़ाएगा? ऐसे थोड़ी ना चलता है। गवर्नमेंट ने किया है तो गवर्नमेंट को हम बोलेंगे भाई, यहाँ गुजराती मीडियम है तो गुजराती स्टूडेंट टीचर चाहिए कि नहीं चाहिए?
सर टी जी टी जो है ना वो सिक्स टू एट पढ़ा रहे हैं, और जो पी जी टी है ना नाइन टू ट्वेल्व, इसमें हमारे पास गुजराती टीचर्स अभी हैं, अभी अवेलेबल हैं,
मैम आ जाइए।
मैम थोड़ा आगे आइए।
और लैंग्वेज वालों को प्रॉब्लम है नहीं।
वन मिनट मैडम, मैं भी पढ़ा लिखा आदमी हूँ, क्लास टू ऑफिसर से रिजाइन करके पॉलिटिक्स में आया हूँ। हमारे बच्चे पढ़ते हैं गुजरात है, गुजरात में यहाँ पे गुजराती मीडियम स्कूल है, तो इसमें से मुझे आप गुजराती पाठ अपने टीचर को पढ़ा के मुझे सुनाओ।
वही मैं कह रही हूँ सर,
एक एक फकरो वाचो તમે, एक एक एक
हम सर हम लोग जिसके लिए रिक्रूट हुए वो बात तो वो आप हमारी बात
नहीं आप समझ नहीं रहे हो सर, हम ये कह रहे हैं
दो मिनट मैडम, मैं सब देख लूंगा, मुझे आप पांच मिनट दो। आपके टीचर को ये गुजराती मीडियम शाला है तो ये पढ़ के दिखाओ।
पीछे लो ना थोड़े।
सीधी सी बात है, आपको नहीं आएगा तो आप बच्चों को पढ़ाओगे ना, आपको नहीं आएगा तो क्या करोगे?
सर ये जो आपने बुक मंगाई है क्लास नाइन्थ क्लास की बुक है, हम जो टीचर्स हैं वो सिक्स टू एट पढ़ा रहे हैं।
एट पढ़ा रहे हैं टी जी टी वाले।
कितने
अरे भाई, पर लैंग्वेज तो वही होती है ना।
मैम सिक्स टू एट तो
लेंगे?
सर मैम नहीं नहीं मैम इंग्लिश
हिंदी है।
બે મિનિટ, સીધી સી બાત હે,
मीडियम है, six to eight English medium
To eight English.
ઉભા રહો ઉભા રહો.
है मैम।
સીધી સીધી ઓર સિમ્પલ બાત એવી છે, નવ દસ અગિયાર બાર અહીંયા ગુજરાતી મીડિયમ છે. તમારામાંથી ગુજરાતી વાંચતા કેટલા જણને આવડે છે એ મને, मेरी बात सुनो, वो आप
सर उनके लिए
आने स्टार्ट
सब टीचर यहाँ गुजराती आना चाहिए।
आप भी नहीं सुन रहे ना सर हमारी बात।
वन मिनट मैडम, सर नहीं नहीं, ये तो ये आप કાયમી છો ભાઈ?
आइए सर।
હા, તો સાઈડ પર રહો. જે લોકો કાયમી છે, ગવર્મેન્ટે તમને ભરતી કરી છે, આપ વન બાય વન આકે ये પાઠ પઢો ગુજરાતી નો. લો
सर हम लोग सिक्स टू एट।
पहले पढ़ो, नहीं आता है तो नहीं आता बोल दो, बात खत्म करो।
हम जिस भी क्लास को पढ़ाते हैं उसमें वो हिंदी और हिंदी और इंग्लिश मीडियम है।
तो नौ दस
हम टी जी टी टीचर हैं, एट क्लास तक के रिक्रूट हुए हैं, हमें हिंदी इंग्लिश आती है, आप उसकी बुक मंगाइए हम पढ़ देंगे।
मीडियम नहीं है, आप हम आपकी बात समझ रहे हैं, आप हमारी बात नहीं समझ रहे हो मैम,
મીડિયા સ્પષ્ટ મેડમ, બે મિનિટ
नहीं समझ रहे हो ना
બે મિનિટ. સ્પષ્ટ અને સરળ સીધી વાત એવી છે, એકલવ્ય મોડલ સ્કૂલ જેટલી પણ ગુજરાતમાં છે, ગુજરાતના બાળકો ભણે છે, આદિવાસી બાળકો ભણે છે, બરાબર છે? ગુજરાતી મીડિયમ શાળા છે. આ ટીચરોને એક પણ જણને ગુજરાતી વાંચતા આવડતું નથી તો બાળકોને શું ભણાવશે? વિચાર કરો ને યાર તમે. ગવર્મેન્ટે ભરતી કરી છે, અમે તમારો વાંક નથી કાઢતા, અમારે તમારી સાથે કોઈ લેવા દેવા નથી, પણ તમને ગુજરાતી જ વાંચતા નથી આવડતું તો તમે શું બાળક, आपको गुजराती पढ़ना ही नहीं आता तो हमारे गुजराती मीडियम के बच्चों को आप क्या पढ़ाओगे?
સર
સર, એક
सर हमारी बात
सर। दो
વાત કહું, એક વાત કહું સાહેબ,
સવાલ
साल के बाद में सी बी एस ई मीडियम होने वाला है,
હું અહીંયાથી જ છું, પણ અહીંયા છે ને તબક્કાવાર ત્રણ વર્ષથી છઠ્ઠાથી ઇંગ્લિશ મીડિયમ દાખલ કર્યું છે અને આ વર્ષે આઠમા સુધી ઇંગ્લિશ મીડિયમ થઈ ગયું છે, એટલે
નવ,
और सर नौवीं
આઠમા સુધી જ ભરતી કરી છે સાહેબ.
ચાલો કઈ વાંધો નહીં.
अभी दो साल के बाद में ना सी बी એસ ઈ
છ
આઠમા સુધી જ છે.
हो जाएगा।
હા, પછી ઉપરના ધોરણ તો આપણા અહીંયા સ્થાનિક જ છે.
ભાઈ એક મિનિટ ઉભા રહો, સમજી ગયો સમજી ગયો ભાઈ, હું બી ભણેલો છું, મને ખ્યાલ છે.
હું સાહેબ આમ આદમી કાર્યકર પણ છું, પણ પણ આ હકીકતની વાત હા, હું હકીકત
એ વાત નથી, સવાલ બાળકોના ભવિષ્યનો છે ભાઈ, વાત એ નથી. વાત એ છે અહીંયા નવ દસ અગિયાર બાર ગુજરાતી મીડિયમ છે.
Six to eight English medium है वो भी।
વો સમજ ગયા, છ સાત આઠ ઇંગ્લિશ મીડિયમ છે. ચાલો ને કાઢીને તો નવમાં દસમાં અગિયારમાં બારમાં ગુજરાતી મીડિયમ છે, તો નવ દસ અગિયાર બાર ને ગુજરાતી મીડિયમ ભણાવવા વાળા આ ટીચરો છે, ભરતી થઈને આવેલા છે, એક પણ જણને ગુજરાતી પાઠ વાંચતા આવડતો નથી.
तो सर उसकी भी बात करिए ना सर आप।
તો પોતે ભાઈ સાંભળો, કાયમી છે, કોણ સ્થાનિક છે?
નવ દસ અગિયાર બાર ના અહીંયા સ્થાનિક ભણાવે છે, અહીંના અહીંના સ્થાનિક ભણાવે છે.
એમને તો છૂટા કર્યા છે, હમણાં તમે ભરતી કરી હશે, એમને છૂટા કર્યા છે.
એ જે ભલે
મને પૂછો તમે
એ પાછા વાઘોડિયાના અહીં લઈ લીધા અને એમને
ને બધું છોડો, છૂટા કર્યા છે.
सर रजिस्टर ले आइए सर, जितने जितने स्टाफ है पुराने जो पढ़ा रहे हैं।
આ બહુ ગંભીર બાબત છે ને, આ બહુ ગંભીર બાબત છે. અમારા બાળકોને કોણ ભણાવશે? એમને તો ગુજરાતી આવડતું નથી. ગુજરાતી મીડિયમ એકલવ્ય મોડલ શાળા છે, આખા ગુજરાતનો પ્રશ્ન છે ભાઈ. તમારી વાત, તમારી ભૂલ અમે જરા બી નથી કરતા. ગવર્મેન્ટે વિચારવું જોઈએ, સરકારે આદિવાસી વિસ્તારોમાં ગુજરાતી મીડિયમ શાળાઓમાં જેમને ગુજરાતી નથી આવડતું તો એ લોકોને ગુજરાતી નથી આવડતું, વ્યાકરણ ક્યારે શીખશે ને છોકરાઓને ભણાવશે ક્યારે?
Sir we respect your thoughts, लेकिन sir you should listen our also. Sir six to eight English medium है यहाँ पर सीबीएसई बोर्ड
સમજ ગયા અમે.
तो आप सब सिक्स टू एट वाले
में। यस
હા
टीचर्स हैं, नाइन टू ट्वेल्थ वाले हैं?
નહીં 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 નહીં, વન મિનિટ. તો બીજા તો ટીચર જ નથી, બીજા તો નવમાં દસમાં અગિયાર બાર.
ના છે સાહેબ, છે અહીંના પહેલા ટીચર ચાલુ હતા ને
कहाँ है?
રાધિકાબેન,
એમને રાખ્યા જ છે. નવ થી બાર ના છૂટા નથી કર્યા સાહેબ,
ભાઈ શ્રી, ભાઈ શ્રી સાંભળો મારી વાત. કેટલા આપ ગવર્નમેન્ટ કે કિતને ટીચર है?
आप हमारी बात नहीं समझ रहे ना सर।
हाथ ટોટલ કિતને મેડમ? કોણ પ્રિન્સિપલ કોણ હે?
कारो आगे जाओ, कारो आगे।
ખાલી ચાર્જ આપે.
બીજા સાઈડ પર રહી જાઓ. ટીચર કિતને હે? તમારે આર્ગ્યુમેન્ટ કરવા કરતા તમે મને ગુજરાતીમાં એક એક પાઠ વાંચી આપો.
सर आप बात समझिए, six to eight six to eight की बुक मंगाइए, सिक्स टू एट की बुक मंगाइए।
લો. नहीं, मैं समझ गया। आपको गुजराती में, गुजराती मीडियम में आए हैं, गुजराती तो पढ़ना आता नहीं, ऐसे थोड़ी चलेगा।
Six to eight six to eight English medium है।
નવ થી બાર સાહેબ અહીંયા ગુજરાતી મીડિયમ જ ચાલે છે.
chaitar vasava જ્યારે શિક્ષકોની સાથે વાત કરે છે કે તમે ક્યાં શિક્ષકો છો ને કોને ભણાવો છો, ત્યારે આ શિક્ષકો સતત કહી રહ્યા છે ચૈતર વસાવાને કે અમે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના શિક્ષકો છીએ, અમે છ, સાત અને આઠ જે અંગ્રેજી મીડિયમ અહીંયા છે તેમાં ભણાવીએ છીએ, તેથી અમે ગુજરાતી નથી વાંચી શકતા, નથી લખી શકતા. તેમનું કહેવું હતું કે તેમના ધોરણની કોઈ પણ બુક લાવો ચૈતરભાઈ, અમે વાંચી બતાવીશું. પણ chaitar vasava માનવા તૈયાર નહોતા. ચૈતર વસાવાએ એક જ સવાલ પકડી રાખ્યો કે આપ ગુજરાતી મીડિયમની સ્કૂલમાં શિક્ષક છો તો આપને ગુજરાતી આવડવું જોઈએ. જે શિક્ષકો ઊભા હતા તેમાં અનેક લોકો ચૈતર વસાવાને સમજાવવાનો પ્રયાસ કરે છે કે સાહેબ, છ, સાત, આઠના અમે શિક્ષક છીએ, ગુજરાતી ધોરણ જે છે નવ, દસ, અગિયાર, બાર જે પણ છે તેના માટે અલગ શિક્ષક ગુજરાતીના છે. પણ ચૈતર કહેવાય છે કે chaitar vasava સતત એક પ્રશ્ન પકડી રાખીને તે શિક્ષકોની સામે ઊભા રહી ગયા કે બીજી રાજ્યના બીજા રાજ્યના લોકોને અહીં ભરતી કરી છે તેથી આ પરિણામ છે.
આ જે શિક્ષકો છે તેમનું કહેવું છે કે સરકારે તેમની ભરતી કરી છે પણ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ માટે, એટલે કે તેમની જવાબદારી અંગ્રેજીમાં ભણાવવાની છે અને તે તેઓ નિભાવી રહ્યા છે. જ્યારે ચૈતર વસાવાનું જો વિડીયોમાં જોવા જાવ તો કહેવાનું એવું છે કે ગુજરાતી મીડિયમની ગુજરાતી સ્કૂલ છે, આદિવાસી વિસ્તારમાં છે, તેથી કોઈ પણ શિક્ષક હોય તેમને ગુજરાતી લખતા વાંચતા આવડવું જોઈએ. હવે તમે જ નક્કી કરો કે આ વિડીયોમાં જે રીતના શબ્દનો પ્રયોગ થઈ રહ્યો છે, જે રીતના વાતચીત થઈ રહી છે, તેમાં સાચું અને ખોટું કોણ, chaitar vasava કે શિક્ષકો? નવા સમાચાર નવી અપડેટ સાથે અમે ફરી આવીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.